ઓમ શાંતિ. બ્રહ્માકુમારી પરિવાર તરફથી એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. એ કાર્યક્રમની અંદર આપણને બ્રહ્માકુમારી રાજયોગીની જયંતિ દીદીજી એમના પ્રવચનનો લાભ પણ મળશે જ, પણ સાથે સાથે આ કાર્યક્રમની અંદર એક લાઇટ એન્ડ સાઉન્ડ શો, જેનું નામ છે ગેટવે ટુ હેવન, એ એક પ્રકારનો એક પ્રદર્શની ગોઠવવામાં આવી છે કે જેમાં આપણને ત્રણ યુગો ના માટે આપણને એક લાઈવ એક્ટર્સ દ્વારા સમજાવવામાં આવશે કે ખરેખર આ વર્તમાન સમય શું છે અને કેવી રીતે આ વિશ્વને પરિવર્તનની આવશ્યકતા છે અને આપણી ભારત ભૂમિ, આપણો ભારત દેશની, જેને કહેવાય છે સોનાની ચિડિયા ભારત દેશને કહેવામાં આવે છે, એ દેવોની જે ભૂમિ છે એ શું છે, એને જે સતયુગ છે એનું પ્રદર્શન, લાઈવ પ્રદર્શન એક્ટર્સ દ્વારા, નાના નાના બાળકો દ્વારા કરવામાં આવશે.
સેવાઓ આપી રહ્યા છે. અને અમારા જે મોટા ચંદ્રિકા દીદીજી સંસ્થાને કરી રહ્યા હતા, એમને બે હજાર પચીસમાં શરીર છોડ્યું. તો આ વર્ષે એમના નિમિત્તે પણ એક આપણે સુંદર કાર્યક્રમનું આયોજન કર્યું છે. બ્રહ્માકુમારીઝના સૌ પ્રશાસિકા, બ્રહ્માકુમારીઝનું જે હેડક્વાર્ટર માઉન્ટ આબુ છે, પણ સાથે સાથે એના ઇન્ટરનેશનલ પણ હેડક્વાર્ટર છે જે લંડનમાં છે. તો એ લંડનથી જ બાકી બધા ફોરેન કન્ટ્રીઝના
એટલે એક સુંદર લાઇટ એન્ડ સાઉન્ડ શોનું આયોજન કર્યું છે અને એક સંગીત સંધ્યા, જેમાં આપણને ઇન્સ્પિરેશન આપવામાં આવશે કે આપણી આપણા જીવનમાં સંગીત સાથે કેવી રીતે આપણે આધ્યાત્મિકતાને અપનાવીએ અને આપણા મનની અંદર સારા વિચારો આવે અને આપણે પરમાત્મા સાથે આપણી બુદ્ધિને જોડી શકીએ, એ માટે પણ એક સુંદર કાર્યક્રમની આ રીતે રચના કરી છે. અને આ કાર્યક્રમની અંદર અમારા અનુમાન પ્રમાણે પાંચ છ હજારથી પણ વધારે ભાઈ બહેનો પધારવાના છે અને બ્રહ્માકુમારી માઉન્ટ આબુ હેડક્વાર્ટરથી સોથી પણ વધારે પવિત્ર બ્રહ્માકુમાર કુમારીઓ પણ પધારવાના છે, જેમને ખૂબ જ લાંબા સમયથી પોતાનું જીવન પરમાત્માની સેવામાં અર્પિત કર્યું હોય.
સેવાઓ આપી રહ્યા છીએ. અને અમારા જે મોટા ચંદ્રિકા દીદીજી સંસ્થાને કરી રહ્યા હતા, એમને બે હજાર પચીસમાં શરીર છોડ્યું. તો આ વર્ષે એમના તે પણ એક આપણે સુંદર કાર્યક્રમનું આયોજન કર્યું છે.
બ્રહ્મ આ આજે કાર્યક્રમ છે જેનું ટાઇટલ છે સુખી જીવન કા સાર સકારાત્મકતા.
બ્રહ્માકુમારીઝના સૌ પ્રશાસિકા, બ્રહ્માકુમારીઝનું જે હેડક્વાર્ટર માઉન્ટ આબુ છે, પણ સાથે સાથે એના ઇન્ટરનેશનલ પણ હેડક્વાર્ટર છે જે લંડનમાં છે.
આ કાર્યક્રમ આપણે classic party plot, Lilapal canal road, Morbi એ સ્થાન પર આપણે રાખ્યો છે અને કાર્યક્રમનો સમય છે સાંજે ચારથી સાડા સાત વાગ્યા સુધી.
તો એ લંડનથી જ બાકી બધા ફોરેન કન્ટ્રીઝના
તારીખ છે ચાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ.
અત્યારે આજે સમય ચાલી રહ્યો છે જ્યાં દરેકનું જીવન અત્યારે ભાગદોડ ભર્યું છે, ઝડપી જીવન છે, જેમાં અત્યારે દુઃખ, તણાવ, ચિંતા અનેક પરિસ્થિતિઓથી લોકો ઘેરાયેલા છે. તો આ સમયની અંદર પોઝિટિવિટી, સકારાત્મકતા આપણા જીવનમાં શું કામ કરી રહી છે અથવા એનું આપણા જીવનમાં મહત્વ શું? તો એના માટે અમારી સંસ્થા દ્વારા મેં સુખી જીવનનો સાર સકારાત્મક એના ઉપર અમારા સહપ્રશાસિકા આદરણીય રાજયોગીની બ્રહ્માકુમારી જયંતિ દીદીજી, જે આ મોરબી શહેરમાં પધારી રહ્યા છે, તો એ આપણને એના ઉપર પ્રકાશ પાડશે, આપણને સમજાવશે કે સકારાત્મકતાથી આપણે કેવી રીતે આપણા જીવનને સુંદર બનાવી શકીએ, સુખમય બનાવી શકીએ, આપણા જીવનમાં આવતી પરિસ્થિતિઓનો આપણે કેવી રીતે સામનો કરી શકીએ.
સેવાઓ આપી રહ્યા છીએ. અને અમારા જે ચંદ્રિકા દીદીજી સંચાલન કરી રહ્યા હતા. એમને બે હજાર પચીસમાં શરીર છોડ્યું. તો આ વર્ષે એમના એક નિમિત્તે પણ એક આપણે સુંદર કાર્યક્રમનું આયોજન કર્યું છે. બ્રહ્માકુમારીઝના સહપ્રશાસિકા બ્રહ્માકુમારીઝનું જે હેડક્વાર્ટર માઉન્ટ આબુ છે, પણ સાથે સાથે એના ઇન્ટરનેશનલ પણ હેડક્વાર્ટર છે જે લંડનમાં છે.
અને આ જીવનની અંદર ને જ્યાં અત્યારે આપણી પાસે સમય નથી, તો એના માટે આપણે કેવી રીતે જીવનમાં કામ કરતા કરતા પણ સમય કાઢી અને સકારાત્મકતાને આપણે જીવનમાં સમાવી શકીએ, તો એના માટેનું એક અદ્ભુત પ્રવચન આપણને એ આપવાના છે.
તો એ લંડનથી જ બાકી બધા ફોરેન કન્ટ્રીઝના આપણે સેવાઓ આપી રહ્યા છીએ. અને અમારા જે મોટા દીદી ચંદ્રિકા દીદીજી સંચાલન કરી રહ્યા હતા.
અને આ કાર્યક્રમની અંદર ને મનને શાંતિ આપે એવું સંગીત પણ રાખવામાં આવ્યું છે અને મનને મનોરંજન થાય, એમાંથી આપણને બોધ પાઠ મળે એના માટેનો સાંસ્કૃતિક કાર્યક્રમ પણ છે.
એમને બે હજાર પચીસમાં શરીર છોડ્યું. તો આ વર્ષે એમના નિમિત્તે પણ એક આપણે સુંદર કાર્યક્રમનું આયોજન કર્યું છે. બ્રહ્માકુમારીઝના સહપ્રશાસિકા બ્રહ્માકુમારીઝનું જે હેડક્વાર્ટર માઉન્ટ આબુ છે, પણ સાથે સાથે એના ઇન્ટરનેશનલ પણ હેડક્વાર્ટર છે જે લંડનમાં છે.
અને એની સાથે સાથે દીદી આપણને અદ્ભુત પ્રવચન પણ આપશે કે જેનાથી આપણે આપણા જીવનની અંદર પોઝિટિવિટીનું મહત્વ સમજી શકીએ, એને આપણે ધારણ કરી શકીએ અને આપણા મનને આપણે એક સાચી દિશા બતાવી શકીએ, કેવી રીતે આપણે કામ કરતા કરતા પણ સારી રીતે અને સારા વિચારો સાથે આપણું જીવન સુખમય બનાવી શકીએ અને સંગઠનની અંદર પણ ને આપણે સારી રીતે કામ કરી શકીએ, તો એના માટેનું આપણને એક સુંદર રસ્તો બતાવવા આપણને જઈ રહ્યા છે.
તો એ લંડનથી જ બાકી બધા ફોરેન કન્ટ્રીઝના
તો અમારો એને ખૂબ જ આગ્રહ છે મોરબીની જાહેર જનતાને કે થોડોક સમય કાઢી અને આ પ્રવચન સાંભળી અને પોતાના જીવનને નિરંતર સુખમય બનાવે. ઓમ શાંતિ. મારું નામ છે બ્રહ્માકુમારી આયુષી.
બ્રહ્માકુમારી સંસ્થાને આ વર્ષે નેવું વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે. ઓગણીસો ને છત્રીસથી આ સંસ્થા ભારતભર અને સાથે સાથે બહાર એકસો ચાલીસ દેશોમાં કાર્ય કરી રહી છે અને આપણા મોરબીની મોરબી શહેરમાં પણ ચાર જગ્યાએ સેવા કેન્દ્ર આવેલા છે.
આપણે સેવાઓ આપી રહ્યા છીએ. અને અમારા જે મોટા દીદી ચંદ્રિકા દીદીજી સંચાલન કરી રહ્યા હતા.
નાઇન્ટીન નાઇન્ટી ફોરથી મોરબીની અંદર પણ બ્રહ્માકુમારીઝની સેવાઓ ચાલી રહી છે અને આપણી સંસ્થાના જે સહપ્રશાસિકા બ્રહ્માકુમારી જયંતિ દીદી છે, એ સ્વયં પોતે જેમને સાઠ વર્ષથી પણ વધારે પોતાના જીવનમાં મેડિટેશનને એક્સપિરિયન્સ કર્યો છે, પ્રેક્ટિસ કર્યો છે અને એમાંથી શું પ્રાપ્તિ થઈ શકે એ માટેનો ખૂબ જ લાંબા કાળનો એમની પાસે અનુભવ છે.
એમને બે હજાર પચીસમાં શરીર છોડ્યું. તો આ વર્ષે એમના એક નિમિત્તે પણ એક આપણે સુંદર કાર્યક્રમનું આયોજન કર્યું છે. બ્રહ્માકુમારીઝના સહપ્રશાસિકા બ્રહ્માકુમારીઝનું જે હેડક્વાર્ટર માઉન્ટ આબુ છે, પણ સાથે સાથે એના ઇન્ટરનેશનલ પણ હેડક્વાર્ટર છે જે લંડનમાં છે. તો એ લંડનથી જ બાકી બધા ફોરેન કન્ટ્રીઝના
અને એ પોતે યુનાઇટેડ નેશન્સ જીનીવા, જેમાં એક આંતરરાષ્ટ્રીય સંયુક્ત સંસ્થા છે, એમાં એનજીઓના પ્રતિનિધિ તરીકે કાર્ય કરે છે અને સાથે સાથે બ્રહ્માકુમારીઝને પણ એક એક એનજીઓ ઓર્ગેનાઇઝેશન રીતે એક ખૂબ જ મોટું સ્ટેટસ યુનાઇટેડ નેશન્સ દ્વારા મળ્યું છે.
આપણે સેવાઓ આપી રહ્યા છીએ. અને અમારા જે મોટા ચંદ્રિકા દીદીજી.
કોન્સ્યુલેટિવ સ્ટેટસ, જે પણ કંઈ ઇન્ટરનેશનલ લેવલ પર પ્રોજેક્ટ્સ થાય એ બ્રહ્માકુમારીઝના સાથે મળીને એ લોકો કરે છે. એટલા માટે આપણને બ્રહ્માકુમારીઝને કોન્સ્યુલેટિવ સ્ટેટસ યુનાઇટેડ નેશન્સ તરફથી આવ્યું છે આપ્યું છે. ઓમ.
બ્રહ્માકુમારી.